રાસાયણિક પ્રક્રિયાઓનો વેગ. તો વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક પ્રક્રિયાનો વેગ કેટલો છે એ જાણવું હોય વિદ્યાર્થી મિત્રો, તો સ્વાભાવિક રીતે એવું કોઈ મીટર હોતું નથી કે એ મીટરની મદદથી આપણે માપી શકીએ રાસાયણિક પ્રક્રિયાનો વેગ. તેના કારણે પ્રક્રિયકો અને નિપજોની સાંદ્રતાના આધારે અથવા તો કોઈ વાયુમય પદાર્થ હોય તો વાયુમય પદાર્થના દબાણના આધારે તે રાસાયણિક પ્રક્રિયાનો વેગ નક્કી કરવામાં આવે છે. હવે પાછું તમને થશે, વળી પ્રક્રિયકોની સાંદ્રતા ઉપરથી કઈ રીતે નક્કી કરી શકાય વેગ? તો તમને ખબર છે, કોઈ પણ પ્રક્રિયા આપણે લઈએ તો પ્રક્રિયાની દિશા કેવી હોય વિદ્યાર્થી મિત્રો? તો સ્વાભાવિક રીતે પ્રક્રિયાની જે દિશા હોય એ પ્રક્રિયકથી નિપજ તરફની હોય છે. આ અમુક પ્રક્રિયકથી નિપજ તરફની કોઈ પણ પદાર્થની પ્રક્રિયાનો વેગ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. તો જ્યારે પ્રક્રિયા થતી હોય વિદ્યાર્થી મિત્રો, એ પ્રક્રિયાની અંદર કેટલો પ્રક્રિયકમાંથી કેટલું નિપજ બન્યું? ધારો કે હું તમને અહીં સમજાવું કે આપણે પાંચ ગ્રામ પ્રક્રિયક લીધો. હવે પાંચ ગ્રામ પ્રક્રિયક લીધો તો પ્રક્રિયકની અંદરથી એ સમયે નિપજ બનવાનો જે વેગ છે વિદ્યાર્થી મિત્રો, એ કઈ રીતે માપવાનો? તો કેટલા ગ્રામ પ્રક્રિયક વપરાઈ ગયું તેના આધારે આપણે એ આખી રાસાયણિક પ્રક્રિયાનો વેગ નક્કી કરી શકીએ છીએ. હવે બીજી વાત કે કોઈ પણ પ્રક્રિયા આપણે લઈએ વિદ્યાર્થી મિત્રો, તો તે સમગ્ર પ્રક્રિયાની અંદર જે કુલ ટોટલ કદ હોય છે એ કુલ ટોટલ કદ હંમેશા ને હંમેશા સમાન રહે છે. એટલે કે આ આ પ્રક્રિયા દરમિયાન મેં ધારો કે પાંચ ગ્રામ પ્રક્રિયક લીધું, તો એ સમયે હવે પ્રક્રિયા ચાલુ થઈ, તો પ્રક્રિયાની શરૂઆતમાં નિપજ કેટલી હશે? તો નિપજ ઝીરો ગ્રામ હશે. પરંતુ કોઈ એક સમયે પ્રક્રિયક બે ગ્રામ વધે છે, તો નિપજ કેટલી ગ્રામ થઈ ગઈ હશે? તો ત્રણ ગ્રામ થઈ ગઈ હશે. પણ કુલ ટોટલ સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આપણને કુલ ટોટલ સરવાળો હંમેશા ને હંમેશા સમાન જ મળે છે, એ કોઈ દિવસ બદલાતો નથી. એટલે કે પ્રક્રિયક અને નિપજનો કુલ ટોટલ સરવાળો છે તે હંમેશા સમાન રહે છે. જેટલા અણુઓનું નિપજમાં રૂપાંતર થશે એટલા પ્રક્રિયકો ઓછા થશે તેવું કહી શકાય. ધારો કે બે ગ્રામ નિપજ બની ગઈ અથવા તો ત્રણ ગ્રામ નિપજ બની ગઈ, તો એનો મતલબ એવો થયો કે ત્રણ ગ્રામ પ્રક્રિયકોનું પ્રમાણ ઓછું થયું. તો આમ વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પદાર્થની સાંદ્રતાના આધારે આપણે તે પદાર્થનું હંમેશા ને હંમેશા તે પદાર્થ માટે જે પ્રક્રિયાનો વેગ હશે એ વેગ માપી શકીએ છીએ. આ વસ્તુ આપણે આલેખ દ્વારા સમજીએ તો આલેખ નીચે અનુસાર જોવા મળે છે. પ્રક્રિયક અને નિપજની સાંદ્રતાનો સમય સાથે જે ફેરફાર થાય છે એ નીચે અનુસારનો હોય છે. તો અહીં તમે વિદ્યાર્થી મિત્રો જુઓ તો મેં તમને ગ્રાફ બતાવ્યો છે. પ્રક્રિયક અને નિપજની જે સાંદ્રતા છે એ સાંદ્રતા વર્સિસ તેના સમયનો. તો વિદ્યાર્થી મિત્રો, જેમ જેમ સમય પસાર તો થતો જાય છે તેમ તેમ તમે જુઓ, આ નીચે પ્રક્રિયકનો ગ્રાફ છે, તો પ્રક્રિયકની સાંદ્રતા ધીમે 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 ઘટતી જાય છે અને જેમ જેમ પ્રક્રિયકની સાંદ્રતા ઘટતી જશે તેમ તેમ નિપજની સાંદ્રતા વધતી જાય છે. આના ઉપરથી કહી શકાય કે કુલ ટોટલ જે સાંદ્રતા હોય છે તે હંમેશા ને હંમેશા અચળ રહે છે. અહીં ધારો કે આપણે પ્રક્રિયક તરીકે આર લઈએ અને નિપજ તરીકે પી લઈએ અને તે સમયે જે સમયની અંદર ફેરફાર થાય છે તેના માટે આપણે જો ઇક્વેશન તારવવું હોય તો ધારો કે ટી વન સમયની હું વાત કરું તો ટી વન સમયે એટલે કે શરૂઆતના સમયે કોઈ પ્રક્રિયકની સાંદ્રતા ધારો કે આપણે કહીએ આર વન છે અને આર વન, એ જ રીતે નિપજની જે સાંદ્રતા હોય એ નિપજની સાંદ્રતા પી વન લઈએ. તેવી જ રીતે ટી ટુ સમયે ધારો કે વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયકની સાંદ્રતા આર ટુ અને નિપજની સાંદ્રતા પી ટુ લઈએ તો વિદ્યાર્થી મિત્રો આપણે સમયની અંદર થતો ફેરફાર એટલે કે delta T is equal to T two minus T one થશે. સમયની અંદર થતો ફેરફાર delta T is equal to T two minus T one થતો જોવા મળે છે અને તેની અંદર પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ફેરફાર delta R is equal to R two minus R one અને નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર delta P is equal to P two minus P one જેટલો થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રક્રિયક અને નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર એટલે કે ડેલ્ટા આર અને ડેલ્ટા પી એ દર્શાવે છે. પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ફેરફાર ડેલ્ટા આર અને નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર ડેલ્ટા પી દર્શાવે છે. તેવી જ રીતે સમયની અંદર થતો ફેરફાર એ ડેલ્ટા ટી દ્વારા દર્શાવવામાં આવે છે. હવે ધારો કે આપણે એવરેજ મેળવવી છે કે આખી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાનો દર આર એવરેજ મેળવવી છે, તો આર એવરેજ કઈ રીતે મેળવી શકીએ? તો R average is equal to minus delta R upon delta T, એટલે કે સમય સાથે પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ઘટાડો તેને કહેવામાં આવે છે આર એવરેજ. અહીં વિદ્યાર્થી મિત્રો મેં માઇનસ લખ્યું છે કારણ કે આર એટલે પ્રક્રિયક અને પ્રક્રિયકની સાંદ્રતા ધીમે ધીમે ઘટે છે એટલા માટે ડેલ્ટા આર ની આગળ હંમેશા માઇનસ આવશે. તેવી જ રીતે જો નિપજ માટે આ ઇક્વેશન લખવામાં આવે વિદ્યાર્થી મિત્રો તો તે થશે delta plus delta P ભાગ્યા ડેલ્ટા ટી. અહીં મેં પ્લસ લખ્યું કારણ કે નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર, સમય સાથે થતો ફેરફાર, તેને પણ ડેલ્ટા આર એવરેજ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આર એવરેજ, પ્રક્રિયકોની સાંદ્રતામાં થતો ફેરફાર અથવા તો નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર, સમય સાથે થતો ફેરફાર, એટલે એની મદદથી પ્રક્રિયાનો જે સમય છે એવરેજ, એ એવરેજ મેળવી શકીએ છીએ. અને જે એવરેજ આપણને મળે છે વિદ્યાર્થી મિત્રો, આ એવરેજ જે વિદ્યાર્થી મિત્રો આપણને મળે છે એ એવરેજનો એકમની વાત કરીએ તો એનો એકમ આપણને સાંદ્રતા પર સમય એટલે કે મોલર પર સેકન્ડ અથવા તો મોલર પર મિનિટ અથવા તો મોલર પર દિવસ અથવા તો મોલર પર વર્ષ, ગમે તે લઈ શકાય છે. એટલે હું લખું છું અહીં મોલર, એનો એકમ મોલર પર સેકન્ડ એ આર એવરેજનો એકમ છે. આ એકમથી તેને દર્શાવવામાં આવે છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વસ્તુ આ કઈ રીતે આપણે એવરેજ લેવી પડી? પ્રક્રિયાની એવરેજ જ લેવામાં આવે છે. પ્રક્રિયા કોઈ દિવસ પ્રક્રિયાનો વેગ જે હોય છે તે વેગ હંમેશા ને હંમેશા એવરેજમાં માપવામાં આવે છે. કેમ એવરેજમાં માપવામાં આવે છે? તો તમને હું વાત કરું એક ઉદાહરણ તરીકે. ઘરેથી ધારો કે આપણે કોઈ વ્હીકલ લઈને નીકળ્યા, તો વ્હીકલ લઈને નીકળતા હોઈએ તો એ બાઇક કોઈ એક જગ્યાએ પહોંચે છે તે સમયે કેટલો સમય લાગ્યો, તેનો વેગ કેટલો રહ્યો, તો વેગ માપવો હોય તો કોઈ એક સમયે બાઇકનો વેગ ના મપાય, કારણ કે ખુલ્લા રસ્તા હશે તો બાઇકનો વેગ વધારે હશે, ટ્રાફિક હશે તો બાઇકનો વેગ ઓછો હશે. તેથી આપણે શું કરવું પડે છે? તો આખા રસ્તાની એવરેજ લેવી પડે છે વેગ માપવા માટે. તો તેવી જ રીતે આપણી પ્રક્રિયાનું પણ એવું જ છે. કોઈ એક સમયે તેનો વેગ માપી શકાતો નથી, પરંતુ આખા જ રસ્તાનો તેનો વેગ માપવો પડે છે. તેના આધારે વિદ્યાર્થી મિત્રો આપણે જે છે તે તેની એવરેજ માપી શકીએ છીએ. હવે હું તમને બીજા ગ્રાફ દ્વારા કોઈ એક સમયે એટલે કે ત્વરિત ફેરફાર, નિપજનો કોઈ એક સમય અથવા તો પ્રક્રિયકની અંદર કોઈ એક સમયે શું ફેરફાર થાય છે તે તમને બતાવું તેના વેગની અંદર. તો તે નીચે પ્રકારના આલેખથી આપણે સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ પ્રક્રિયકની સાંદ્રતા છે એ શરૂઆતમાં એકદમ ઝડપથી ઘટે છે, પરંતુ જેમ જેમ સમય પસાર થતો જાય છે તેમ તેમ પ્રક્રિયકની સાંદ્રતામાં જે ઘટાડો થવો જોઈએ એ ઘટાડાનો વેગ ઘટી જાય છે. એવી જ રીતે શરૂઆતમાં જે નિપજ છે, આ નિપજની સાંદ્રતા છે, નિપજની સાંદ્રતા એકદમ ઝડપથી વધે છે, પણ જેમ જેમ સમય જતો જાય છે તેમ તેમ તેનો વધવાનો જે વેગ છે એ ધીમો થતો જોઈ શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જે રીતે સમય સાથે વધઘટ થતા આપણે વેગની અંદર અથવા તો સાંદ્રતાની અંદર ફેરફાર થાય છે, તેવી જ રીતે તેની ગતિની અંદર પણ ફેરફાર થાય છે, બદલાતો રહે છે. તે માટે તેનો ત્વરિત વેગ જે છે એ ત્વરિત વેગ પણ બદલાતો રહે છે. તેથી તેના ત્વરિત વેગનો દર આર ઇન્સ્ટન્ટ લેવામાં આવે છે. હવે આર ઇન્સ્ટન્ટનું મૂલ્ય નીચેના પ્રકારે લઈ શકાય છે. કોઈ એક સમય, આર ઇન્સ્ટન્ટ મીન્સ કોઈ એક સમયે તેનો વેગ, તો તે નીચેના ઇક્વેશનથી આપણે માપી શકીએ છીએ, જે નીચે અનુસાર છે. R instant is equal to R instant is equal to minus dr upon dt is equal to plus dp upon dt. આ ઇક્વેશનની મદદથી આપણે આર ઇન્સ્ટન્ટ માપી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો. હવે હું વાત કરું કે ત્વરિત વેગ જે હોય છે તે નક્કી કરવા માટે જે સમય હોય છે તે સમય વિરુદ્ધ પ્રક્રિયકની સાંદ્રતા અથવા તો તે સમય વિરુદ્ધ જે નિપજ હોય છે એ નિપજની સાંદ્રતાનો આલેખ દોરવામાં આવે છે અને આલેખની સ્પર્શ રેખા આપણે દોરીએ તો તેની સ્પર્શ રેખાની અંદર આપણને ઢાળ મળે છે. આ ભાગના વક્રના જે સ્પર્શક હોય છે એ સ્પર્શકનો ઢાળ તે સમયે મળતા ત્વરિત વેગ બરાબર જોવા મળે છે. એટલે કે આર ઇન્સ્ટન્ટનું જે મૂલ્ય હોય છે તે મૂલ્ય આપણે તેના ઢાળ ઉપરથી શોધી શકીએ છીએ. R instant is equal to minus ઢાળ આર માટે. તેવી જ રીતે આર ઇન્સ્ટન્ટની વેલ્યુ આ જે માઇનસ મળશે આપણને વિદ્યાર્થી મિત્રો, તેમાં સમજી શકો સમજી શકો છો કે પ્રક્રિયક માટે હશે, કારણ કે ઘટે છે, અને પ્લસ ઢાળ જે હશે એ નિપજ માટે મળે છે, કારણ કે નિપજની વેલ્યુ શું થાય છે, વધતી જોવા મળે છે. એટલે આર ઇન્સ્ટન્ટની વેલ્યુ આપણે તમે ઉપર ગ્રાફ જોઈએ એ ગ્રાફની અંદરના ઢાળ ઉપરથી આપણે મેળવી શકીએ છીએ. ફરીથી હું તમને એક વખત ઢાળ બતાવું છું. તો તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ જે ઢાળ છે એ ઢાળની અંદર આર કોઈ એક સમય ત્વરિત મેળવવું હોય તો ત્વરિત કોઈ એક સમયે મેળવવા માટે એના ઢાળ ઉપરથી આપણે મેળવી શકીએ છીએ. આ મળ્યું આપણને, જુઓ તમે. તેવી જ રીતે નિપજની અંદર પણ મળે છે, પણ પ્રક્રિયક માટે ઢાળની વેલ્યુ માઇનસ, જ્યારે નિપજ માટે ઢાળની વેલ્યુ પ્લસ મળે છે. આટલો ફક્ત તફાવત રહેલો છે. આમ આ રીતે આપણે આર ઇન્સ્ટન્ટની વેલ્યુ ઢાળ ઉપરથી મેળવી શકીએ છીએ.